નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ છાપરા રોડ ખાતે પંચવટી સોસાયટીની આગળ ન્યૂ ઇન્ડિયા બિસ્કિટ બેકરીના હરીશભાઈ મંગલાની દ્વારા એક નવું સોપાન શરૂ કરવામાં આવ્યું, જેનું નામ છે હીર ગેસ એન્ડ ફ્યુલ સ્ટેશન. બીપીસીએલના આ પેટ્રોલ પંપના ઉદ્ઘાટન પ્રસંગે માન્ય મહેમાનોની સાથે ખૂબ મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત થયા હતા. વાત જો કરવામાં આવે તો આજરોજ ખાસ કરીને માઈ ભક્ત કિશોરભાઈ પંચાલ પરોલી ધામથી પધાર્યા હતા. એમના હસ્તે આ હીર ગેસ એન્ડ ફ્યુલ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહેમાનોની અંદર રાકેશભાઈ દેસાઈ, ભૂરાભાઈ શાહ, રમેશભાઈ મિર્ઝા સહિત શીતલબેન સોની, પ્રેમચંદ લાલવાણી, મધુભાઈ કથિરિયા, ભરતભાઈ સુકડિયા, ગૌતમભાઈ મહેતા અને ખાસ કરીને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વેસર્વા જીતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ બીપીસીએલ કંપનીના હોદ્દેદારો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત ભાઈ શ્રી કિશોરભાઈ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાજીની અસીમ કૃપાથી હરીશભાઈ મંગનાની તેમજ એમના પરિવારને હું દિલથી શુભેચ્છા પાઠવું છું કે દિન પ્રતિદિન એ પ્રગતિ કરતા રહે અને ખૂબ જ આગળ વધે એવી શુભકામના અને શુભેચ્છા છે. અસ્તુ, જય માતાજી, ભારત માતા કી જય.
તો સાથે જ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હરીશભાઈ મંગનાનીના પરિવાર દ્વારા છાપરા રોડ, નવસારી મહાનગર ખાતે હીર પેટ્રોલિયમ નો આજે શુભારંભ થયો. હરીશભાઈ મંગનાનીનો પરિવાર બેકરી ઉદ્યોગમાં પણ નવસારી અને આજુબાજુના વિસ્તારમાં નામના મેળવી ચૂક્યો છે. હવે પેટ્રોલ પંપના ધંધામાં પણ એમણે સારું એવું કાઠું કાઢ્યું છે અને લોકોની સુપેરે સેવા કરી રહ્યા છે. તો એમનો પરિવાર આ ધંધામાં પણ આગળ વધે, પરમ કૃપાળુ પરમાત્માની અમી દ્રષ્ટિ સતત આ કુટુંબ પર વરસતી રહે અને આ કુટુંબ જાતે તો આગળ વધે જ, પણ નવસારીની ગરીબ અને છેવાડાની જનતામાં પણ સદૈવ તત્પર જે ઊભી રહે છે એ હંમેશાને માટે ઊભી રહે અને એ શક્તિ પણ પરમ કૃપાળુ પરમાત્મા ગરીબોની સેવા કરવાની હજુ પણ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું છું અને હરીશભાઈ મંગનાનીના પરિવારને દિલથી શુભેચ્છા પાઠવું.
Navsari જિલ્લાના ડીવાયએસપી એસકે રાય પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે શું કહ્યું, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ હરીશભાઈ મંગલાણીના પરિવાર તરફથી અને એમના જે પરિવારજનો તરફથી આજે હીર ગેસ એન્ડ ફ્યુએલ સ્ટેશનનું ઉદ્ઘાટન છાપરા રોડ પર કરવામાં આવેલ છે. એ બદલ નવસારી જિલ્લા પોલીસ વતી અને અમારા જે તમામ નાગરિકો વતી પણ એમને ખૂબ શુભેચ્છા પાઠવે છે. ઉત્તરોત્તર પ્રગતિ કરે અને મા મેલડી એમને ખૂબ પ્રગતિ કરાવે એવી નવસારી જિલ્લા પોલીસ વતી એમને શુભેચ્છા અને અભિનંદન.
તો સાથે જ આ બીપીસીએલ અને હીર ગેસ એન્ડ ફ્યુલ સ્ટેશનના માલિક એવા હરીશભાઈ મંગલાની શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. રાજ રાજેશ્વરી મેલડીમાની અસીમ કૃપાથી આજ રોજ અમારું હીર ગેસ એન્ડ ફ્યુલનું શુભારંભ માઈ ભક્ત ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું. એ પ્રસંગે અહીં અમારા એમએલએ ધારાસભ્યશ્રી, અમારા ભૂરાભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ સાથોસાથ પધારેલા તમામ મહેમાનોને હું ખૂબ જ એક અભિનંદન આપું છું અને આ પેટ્રોલ પંપને તમામે જે શુભકામના પાઠવી એ તમામનો હું હૃદયથી આવકારું છું અને ખૂબ એમને શુભકામના જે પાઠવી તે બદલ એમને આભાર માનું છું.
તો આ પ્રમાણે છાપરા રોડ પર વસતા જનતાને, આમજનોને એક નવું ફ્યુલ સ્ટેશન એટલે કે પેટ્રોલ પંપ પ્રાપ્ત થયું છે અને એ પણ બીપીસીએલ કંપનીનું, જેથી કરીને એમણે નવસારી સિટીની અંદર પ્રવેશ ના કરવો પડે, તો સાથે જ એમને સરળતા રહે એ ભાવનાથી હીર ગેસ એન્ડ ફ્યુલ સ્ટેશનનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.